સુરતમાં કૂંકાયેલા મીની વાવાઝોડા બાદ હવામાન વિભાગ દ્વારા કરેલી ત્રણ દિવસની આગાહીને લઈ સુરતમાં ફાયર વિભાગ દ્વારા એકસ્ટ્રા કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર છે ફાર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું છે ફાર કંટ્રોલ રૂમ અધિકારી દીપલ પાલે કહ્યું કે તમામ કર્મચારીઓ એલર્ટ મોડ પર રાખી દેવામાં આવ્યા છે જેથી કોઈ પણ કામગીરી હોય તો તાત્કાલિક કરી શકાય સાથે જ લોકોને કોઈ અગવડ ન પડે તે માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છે ફાયર ઇન્ચાર્જ ફાયર ઓફિસર લગભગ શું લાખ કંટ્રોલ રૂમ ચાલુ કરાવવામાં આવ્યું છે શું છે કંટ્રોલ રૂમની વિગતને કેવી રીતે ચાલુ કરાવવામાં આવ્યું છે હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર અલગ જ છે એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ તાત્કાલિકમાં અડેડ કિલો ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની અગાહી લઈને તંત્ર કેટલા એલર્ટ છે ને આ સુધી કેટલા કોલ આવ્યો તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહે છે આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધી સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો છે ફાયર સ્ટાફ ફાયર ટ્રોલ સ્ટાફ તો એલર્ટ જ છે બહારથી ટીમ બોલાવવામાં આવી છે ના આજ અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારની ટીમ બોલાવું નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાય નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે મોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ